નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. થોડાક દિવસ પહેલા ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava દ્વારા ધારાસભ્ય chaitar vasava સામે તોડબાજીનો આરોપ કર્યો હતો. તેમણે કહ્યું કે narmada જિલ્લાના એક અધિકારી પાસેથી ધારાસભ્યએ પંચોતેર લાખ રૂપિયાની માંગ કરી. આને લઈને મામલો ગરમાયો હતો અને જે બાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ વળતો જવાબ આપ્યો છે. તેઓ narmada જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે જાહેરમાં કલેક્ટરને સવાલ કરતા કહ્યું કે જે રીતે સાંસદ કહી રહ્યા છે કે જિલ્લા કલેક્ટરે તેમને જાણકારી આપી કે ચૈતર વસાવાએ પૈસા માંગ્યા, તો તેમણે ક્યારે પૈસા માંગ્યા, મને જવાબ આપો. ત્યારે આ બાબતે જિલ્લા કલેક્ટરે પણ તોડબાજીની વાત નકારી અને કહ્યું તમે આવું કંઈ કહ્યું નહીં. પરંતુ આજે સાંસદે આક્ષેપો લગાવ્યા તેને લઈને તેઓ ખુલ્લા પણ પડ્યા હોય તેવી વાતો પણ લોકમુખે ચર્ચાઈ રહી છે. પહેલાં તે ઘટનાને લઈને ધારાસભ્ય જ્યારે જિલ્લા કલેક્ટર પહોંચ્યા ત્યારે શું થયું હતું તે જુઓ.
આપણે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે આપણી ઉપર જે સાંસદ દ્વારા પૈસાની માંગણી કરવાના જે આક્ષેપો કરવામાં આવ્યા હતા તે મામલે કલેક્ટર સાહેબને શું તમારો જવાબ આપ્યો છે?
બે દિવસ પહેલા મનસુખભાઈ વસાવા ભરૂચના સાંસદશ્રી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાના ધારાસભ્યએ પંચોતેર લાખ રૂપિયાની માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર પર તોડ કરી અને કલેક્ટરશ્રીએ મને અને નીલરાવને રૂબરૂ બોલાવીને એની રજૂઆત કરી છે. ત્યારે એવી વાત એમણે કરી, એનો ખુલાસો કરવા માટે અમે કલેક્ટર સાહેબને મળ્યા. કલેક્ટર સાહેબે ચોખ્ખું સ્પષ્ટ શબ્દમાં કીધું કે મનસુખભાઈ વસાવાની વાતો એ પાયાવિહોણી છે અને ખોટી વાતો છે. ત્યારે મનસુખભાઈને અમે વિનંતી કરીએ છીએ, તમે સિનિયર સાંસદ છો અને એક ધારાસભ્ય પર જ્યારે એલિગેશન કરો છો તો અમારે પણ શાક છે, રાજકીય કારકિર્દી અમારી તમે બગાડવા માંગો છો એવું સાબિત થાય છે. આજે કલેક્ટરશ્રીએ સ્પષ્ટ કહી દીધું કે મનસુખભાઈ ખોટું બોલે છે અને આવું ક્યાંય અમને ફરિયાદ મળી નથી. ત્યારે મનસુખભાઈ, જાહેર જનતામાં તમે લોકોને ગેરમાર્ગે દોરવાની વાત કરો છો એ વ્યાજબી નથી. તમને તમે જે કીધું છે કે તમે જે દસ કરોડની કાર્યાલય બનાવ્યું છે, એક પૈસા તમારા પગારમાંથી આવ્યા, તમારા શેરડીના હતા, કેળાના હતા કે તમે કોઈ બેંકમાં લોન લીધી છે, એની ખુલાસો કરો. આજે પણ chaitar vasava આઠ હજારની ભાડાની ઓફિસ રાખીને કાર્યાલય ચલાવે છે. અમારા પર તમારા જેવા દસ કરોડની કાર્યાલય નથી, એનો ખુલાસો મનસુખભાઈએ કરવો જોઈએ.
સાંસદે એવું પણ કીધું છે કે નાયબ કાર્યપાલક ઇજનેર છે બાંધકામના, એ ધ્રુજી રહ્યા હતા આ રજૂઆત કરતા કરતા. તો
સાંસદે એવું કીધું કે માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર જેમને ધમકીઓ મળી, ડરાવવામાં આવ્યા અને રજા પર ઉતરી ગયા છે. તો આજે અમે કલેક્ટર સાહેબને પૂછ્યું તો કલેક્ટર સાહેબે કીધું કે બિલકુલ પાયાવિહોણી બાબત છે, સાંસદ ખોટું બોલે છે. તો જિલ્લાના વડા, વહીવટી વડા જો કહેતા હોય તો આપણે મનસુખભાઈએ તો જાહેરમાં આવીને માફી માંગવી જોઈએ કે ભાઈ, chaitar vasava મારા હરીફમાં છે, વિરોધ પાર્ટીના છે, એટલે મેં મારાથી બોલાઈ ગયું, હું જનતાની માફી માગું છું, એમ સાંસદે માફી માંગી લેવી જોઈએ.
આવા આક્ષેપો કરવા પાછળનો શું હેતુ લાગે છે?
આક્ષેપો કરવા પાછળનું જે પ્રકારે અમારું રાજકીય કદ વધે છે તે સાંસદ મનસુખભાઈ વસાવાને પચે એવું નથી. એમને આવનારા દિવસોમાં પોતાની ખુરશીનો ડર સતાવી રહેલો છે, એટલે પાયા વિહોણા આવા લાખો અને કરોડો રૂપિયાના આક્ષેપો અમારા પર કરતા હોય છે.
આપે આગળ કાનૂની કાર્યવાહીની પણ વાત કરી હતી કે જો સબૂત પેશ નહીં કરે તો.
અમે મારા જે હાઈકોર્ટના લીગલી એડવોકેટ છે એમને બધું મોકલાવી આપ્યું છે, એમના વિડીયો વિડીયો બધું થોડા દિવસમાં આખી તૈયારી કરી અને એમના ઘરે મોકલવાના છે અને અમને જરૂર લાગશે તો લીગલી નોટિસ નોટિસ આપવાના છે અને જરૂર લાગશે કોર્ટ કાર્યવાહી કરવાના છે.
ઓકે, ધન્યવાદ.
આપણે જોયું જેવી રીતે ધારાસભ્ય છે તે જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા, ત્યારબાદ તેમણે જિલ્લા કલેક્ટરને સવાલો પણ કર્યા. એટલું જ નહીં, તેમણે મીડિયા સાથે પણ વાતચીત કરી અને જે તેમના પર લગાવવામાં આવેલા આક્ષેપો છે તે પાયા વિહોણા હોવાની વાત તેમણે કરી. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Skynet Media જોતા રહો.